હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ યશસ્વી કેરિયર ઇન્સ્ટિટ્યૂટમાં. આજે આપણે સામાન્ય વિજ્ઞાનના કેટલાક મહત્વના ક્વેશ્ચન જોવાના છે. તો રેલવે group dની એક્ઝામમાં આપને હેલ્પફુલ થશે, કારણ કે તેમાં 25 માર્ક્સનું વિજ્ઞાન પૂછાવાનું છે અને એ ઉપરાંત કોન્સ્ટેબલ, પીએસઆઈ, ટેટ ટાટ અને અન્ય કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ આપને આ પ્રશ્નો હેલ્પફુલ થશે. ઓકે, તો જોઈએ ક્વેશ્ચન નંબર 1. જ્યારે કોઈ વસ્તુને પૃથ્વી પરથી ચંદ્ર પર લઈ જવામાં આવે ત્યારે તેનું વજન શા માટે ઘટે છે? તો જોઈએ, કારણ કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળ કરતાં વધુ છે. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ વધારે છે. ઓકે, ચંદ્રની સપાટી પર ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી પરના ગુરુત્વીય બળની સાપેક્ષમાં 1/6 છે. એટલે કોઈ વસ્તુ અહીંયા પૃથ્વી પર 60 કિલોની હોય તો એના છઠ્ઠા ભાગનું, એટલે કે 10 કિલોગ્રામની વસ્તુ ત્યાં થઈ જાય. એટલે અહીંયા જે પૃથ્વીનું વજન 6 ગણું વધારે રહે છે અને એના છઠ્ઠા ભાગનું ચંદ્ર પર થઈ જાય છે. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 2, લોખંડ પર કાટ કયા વાયુના કારણે લાગે છે? તો એ ઓક્સિજનના કારણે લાગે છે, કારણ કે કોઈ પણ લોખંડની વસ્તુ હોય એને ખુલ્લી હવામાં જો છોડવામાં આવે તો એના પર ઓક્સિડેશનની પ્રક્રિયા થાય છે, ઓક્સિડેશન, અને એના કારણે કાટ લાગે છે. ઓકે, હવે આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 3, ઇલેક્ટ્રિક સગડી, થર્મોસ, સોલર હીટર અને હીટર વગેરેમાં કયા કાચનો ઉપયોગ થાય છે? તો જોઈએ આપણે, એમાં ઉપયોગ થાય છે ગ્લાસ વૂલનો, જે એક અલગ પ્રકારનો કાચ આવે છે. આ એક થર્મલ ઇન્સ્યુલેશન સામગ્રી છે, જેમાં ગૂંથેલા બાઇન્ડર અને કાચના તંતુઓનો સમાવેશ થાય છે. તો આ ઇલેક્ટ્રિક સગડી, થર્મોસ અને સોલર હીટર જેવી વસ્તુ આવે છે જે કાચની, એમાં ગ્લાસ વૂલનો ઉપયોગ થયેલો હોય છે. ઓકે, વિશિષ્ટ પ્રકારનો કાચ હોય છે. ક્વેશ્ચન નંબર 4 જોઈએ. હાસ્યવાયુ તરીકે કયો વાયુ ઓળખાય છે? તો એ આપ સૌ જાણો છો, નાઇટ્રસ ઓક્સાઇડને હાસ્યવાયુ તરીકે ઓળખવામાં આવે છે. આ વાયુ કોઈ જગ્યાએ આ વાયુ છોડી દેવામાં આવે તો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારનો જોક સંભળાયા વગર હસ્યા કરે છે. ઓકે, ક્વેશ્ચન નંબર 5 જોઈએ.
કયો ગ્રહ બીજા ગ્રહ કરતાં ઉલટી દિશામાં ધરીભ્રમણ કરે છે? તો એ છે શુક્ર. સૌર પ્રણાલીમાં સૂર્યથી બીજા ક્રમે આવતો અને પૃથ્વીની નજીકમાં સૌથી નજીકનો સૌમ્ય ગ્રહ છે, પૃથ્વીની નજીકનો ગ્રહ છે. ઓકે, ઉપરથી જોતા શુક્ર પૃથ્વીના જોડિયા ગ્રહ હોય તેવું લાગે છે. શુક્ર છે એ પૃથ્વીનો જોડિયો ગ્રહ હોય એવું લાગે છે. ઓકે, તો શુક્ર છે એ ઉલટી દિશામાં ફરે છે. ઓકે, દરેક ગ્રહો પશ્ચિમથી પૂર્વ ફરે છે અને આ ગ્રહ છે એ પૂર્વથી પશ્ચિમ દિશામાં ફરે છે ઉલટી ગતિમાં. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 6. જો ફ્રેન્ડ્સ આપને કન્ટેન્ટ પસંદ આવતું હોય, પ્રશ્નો હેલ્પફુલ થતા હોય તો વિડીયોને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરજો તથા અન્ય આપના ફ્રેન્ડ્સને પણ વિડીયો શેર કરજો. ઓકે, આપણે આવી રીતે તૈયારી કરતા રહેશું અને અન્ય વિડીયો પણ જોવા હેલ્પફુલ થાય તો પ્લેલિસ્ટમાં જઈને અન્ય વિડીયો જોઈ શકો છો. ઓકે, ક્વેશ્ચન નંબર 6 જોઈએ આપણે. સિલિકોન મેળવવા માટે સૌથી સારામાં સારો સ્ત્રોત કયો છે? તો એ છે રેતી. સૌથી વધારે પ્રમાણમાં સિલિકોન રેતીમાં જોવા મળે છે, એટલા માટે સિલિકોન મેળવવા માટે રેતીનો ઉપયોગ થાય છે. ઓકે, ક્વેશ્ચન નંબર 7 જોઈએ. કઈ વસ્તુને ચપ્પુ વડે કાપી શકાય છે? તો એ સોડિયમ અને એની સંજ્ઞા છે Na. Okay, સોડિયમને ચપ્પુથી કાપી શકાય. એ ઉપરાંત પોટેશિયમને પણ ચપ્પુથી કાપી શકાય છે. સોડિયમ વિશે જોઈએ. સોડિયમ એ આપણા ખોરાકનું મહત્વનું તત્વ છે અને શરીર માટે પણ તે ખૂબ જ ઉપયોગી છે. શરીરમાં પાણીનું પ્રમાણ જાળવવા, મિનરલ્સને બેલેન્સ કરવા અને બ્લડના વોલ્યુમને બેલેન્સ કરવા માટે મીઠું એટલે કે સોડિયમ ખૂબ જરૂરી છે. તો આ ક્વેશ્ચન યાદ રાખજો. આગળનો પ્રશ્ન જોઈએ આપણે, આઠમો પ્રશ્ન. પ્રજીવ સૌથી વધુ કયા પાણીમાં જોવા મળે છે? તો એ બંધિયાર પાણીમાં જોવા મળે છે પ્રજીવો. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 9. હાઇપોથેલેમસ ગ્રંથિ મગજના કયા ભાગમાં આવેલી હોય છે? તો આવા ક્વેશ્ચન પૂછાય છે, તો ખાસ યાદ રાખજો. હાઇપોથેલેમસ ગ્રંથિ જે છે એ અગ્ર મગજમાં આવેલી હોય છે, મગજના અગ્રભાગમાં. ઓકે, ક્વેશ્ચન નંબર 10 જોઈએ. કોષના અધ્યયનને શું કહેવામાં આવે છે? તો એને સાયટોલોજી કહેવામાં આવે છે. તો આવા અધ્યયનને લગતા ક્વેશ્ચન પણ પૂછાય છે અને એક્ઝામમાં પૂછાઈ જાય છે, તો એ યાદ રાખજો અને એ રીતે તૈયારી કરજો. ઓકે, તો વિડીયો પસંદ આવે તો તમામ ફ્રેન્ડ્સ લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરજો તથા આપના અન્ય ફ્રેન્ડને પણ શેર કરજો. ઓકે, અને મુખ્ય સેવિકાની તૈયારી કરતી બહેનો જે હોય છે, મુખ્ય સેવિકા તો એના માટે અલગથી આપણે એક પ્લેલિસ્ટ બનાવ્યું છે સ્પેશિયલ મુખ્ય સેવિકા માટે, તો ત્યાં જઈને વિડીયો જોઈ લે જે ખૂબ જ મહત્ત્વના છે. અને અન્ય ક્લાસ 3 માટે આપણે એક અલગ પ્લેલિસ્ટ બનાવ્યું છે. ક્લાસ 3ની તમામ એક્ઝામમાં જે હેલ્પફુલ થાય એવા જે વિડીયો છે એ અલગ પ્લેલિસ્ટ છે, તો એ પણ જોઈ લે. આપને જે હેલ્પફુલ થતા હોય એ વિડીયો આપ જોઈ શકો છો. ઓકે, તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.